ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ત્રણ એજન્સી દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ.
અબિલ કલર કંકુ
શ્રી ગણેશાય કરો.
પ્રકાશભાઈ.
તમે લઈ લો, લઈ લો, લઈ લો. આ મુહૂર્ત કરવા વાળાને ચાલુ હોય. ગણપતિ બાપા.
મારું નામ સુરેશભાઈ ગોહિલ. હું બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડમાં સીઓ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમે એપીએમસીની અંદર ટેકાના ભાવે મગફળી કેન્દ્ર ચાલુ કર્યું છે, જેની અંદર અગિયાર હજાર ચારસો ને ત્રેસઠ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેના મગફળીના ભાવ વીસ કિલોના ચૌદસો ને બાવન રૂપિયા છે. તો સરકારના જે નીતિ નિયમો છે એ અનુસાર અમે ખરીદી કરશું અને આ ખરીદી અમે લગભગ સિત્તેર સિત્તેર દિવસમાં પૂર્ણ કરીશું. જેમાં નોડલ એજન્સી તરીકે ઇન્ડિયા એગ્રો ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં એ ત્રણ કંપનીઓને નિમણૂક કરી છે, જેમાં એક બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની, એક તાલુકા ખરીદ વેચાણ સંઘ અને સંભવિત ફાર્મર પ્રોડ્યુસર કંપની. આ ત્રણેય સાથે રહી અને એપીએમસીના સહયોગ અને સહકારથી અમને સારું કામ કરી અને બતાવશું. આજ રોજ ધારાસભ્યએ પણ અમને સારા રીતે પ્રોત્સાહિત કર્યા છે અને એ રીતે અમે આગળ કામ ધપાવશું. તો બસ.
સુરેશભાઈ, તમે આવી જાઓ. સુરેશભાઈ, સુરેશ
જે ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવાની જે જણસીઓ નક્કી થઈ છે, તેલીબિયામાં સિંગ અને ખાસ કરીને સોયાબીન, કઠોળમાં મગ અને અડદ, એ ચારે જણસીનું મહુવા ખાતે આપણે આજે નવ અગિયાર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં આજે જ્યાં જ્યાં માર્કેટ યાર્ડની અંદર જ્યાં જ્યાં સંસ્થાઓને કામગીરી સોંપવામાં આવી છે એ બધાએ આજે શુભારંભ કર્યો છે. આપણે ગઈ પહેલી તારીખે શરૂ કરવાનું હતું, પણ અતિવૃષ્ટિને કારણે આપણે દસ દિવસ આ લેટ કરવું પડ્યું છે કે પાણી ભરાયેલા હતા બધા રસ્તાઓમાં, ઘણી જગ્યાએ ખેડૂતોને પણ માલ પહોંચાડવામાં ઘણી બધી મુશ્કેલીઓ હતી. ખાસ કરીને આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં અગિયાર હજારથી વધારે ખેડૂતો નોંધાયેલા છે, જેની એકસો ને પચીસ મણ લેખે તેર લાખ બત્રીસ હજારથી વધારે પણ મણ ખરીદવાના છે અને જેની કુલ કિંમત બસો ને આઠથી દસ કરોડ રૂપિયા થવા જાય છે. જે વર્તમાન સમયની અંદર દર વર્ષે કોઈ પણ પ્રોડક્શનની સામે માંગ એટલી બધી નથી હોતી, એટલે એના ભાવો થોડા ઘટે છે. એટલે આ ભાવો સમતોલ રહે અને ખેડૂતોને એના ઉત્પાદનની જે મૂળ કિંમતથી વધારે નુકસાન ન જાય એના માટે આ ટેકાનો ભાવ, પ્રોત્સાહિત ભાવો નક્કી કરીને જે ખરીદી શરૂ કરવામાં આવે છે, એમાં આપણે મહુવાના તેર હજારથી અગિયાર હજારથી વધારે જે ખેડૂતો નોંધાયેલા છે એમને એંશીથી નેવું કરોડ રૂપિયાનો ભાવફેર આ વર્ષે મળવાનો છે. છેલ્લા વર્ષોમાં આપણે જે બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની એટલે કે જે ટ્રસ્ટ છે એ કામગીરી કરતી હતી. આ વખતે આપણે અગિયાર હજારથી વધારે ખેડૂતો નોંધાયા છે, એટલે ત્રણ એજન્સીઓના કામગીરી સોંપવામાં આવી છે. બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર, સંભવી ફાર્મર પ્રોડ્યુસર અને મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘ. આ આવતા દોઢથી બે મહિનામાં કામગીરી પૂર્ણ કરે અને ભારત સરકારના કૃષિ વિભાગના એમએસપીના જે ધારાધોરણો નક્કી થાય ત્યારે એની ક્વોલિટીના પણ જે ધારાધોરણો નક્કી થયા છે એ પ્રમાણે ખેડૂતોની સાથે એક પારિવારિક ભાવના રાખીને એને માલ વેચવામાં, જળસીમાં ભેજ, માટી આ બધાના કોઈ પ્રોબ્લેમ ન થાય અને શાંતિથી ખેડૂત આ વર્ષે માલ વેચીને મહુવામાં જાય એવી આપણી મહુવાની સાપ જે સારામાં સારી છે, ઉજળી સાપ છે ખેડૂતોના વેચાણ માટે, એ સાપને આપણે અવિરત જ્વલંત રાખશું અને ખેડૂતોને સંતોષ મહુવા યાર્ડમાં થાય એવી સૌ એજન્સીઓ કામગીરી કરે એવી મારી વિનંતી સાથે વિરમું. ભારત માતા કી જય.
સરકારશ્રીની ટેકાના ભાવે ખરીદી કરવામાં તારીખ નવ અગિયારની જે જાહેરાત કરી હતી એ મુજબ આજે મહુવામાં માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલના હસ્તે પ્રારંભ કરેલ છે. તો મહુવાના અગિયાર હજાર ચારસો ને ત્રેસઠ ખેડૂત નોંધાયેલા છે અને મહુવા તાલુકામાં ત્રણ એજન્સીને કામ આપેલ છે. તો બે મહિનાની અંદર ખરીદીની પૂરી કરવાની છે અને ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા જે સરકારે નક્કી કરેલ છે એ ભાવે ખરીદી ચાલુ થઈ, આજથી શરૂ થઈ છે. અને ખેડૂતોને મારી ખાસ વિનંતી છે કે ચોખ્ખી અને સૂકવીને લાવવી, જેથી કરીને બને ત્યાં સુધી પ્રશ્ન ન બને અને ફરિયાદો ઓછી આવે. એટલે આ ખાસ મારી વિનંતી છે. એટલે આજથી પ્રારંભ ખરીદીનો શરૂ થઈ ગયો છે અને બે મહિનાની અંદર જેમ બને એમ જલ્દી કામ પૂરું થાય એવો સરકારશ્રીનો આગ્રહ છે.